આહાહા. મારી બેટી ગામમાં પરી ક્યાંથી આવી? મારે દાવ પણ એકલાને મેળ નહીં આવે, ચિયો પાંઠાઈ નાખશે. પેલા નમૂના હારી લઈ દઉં છે.
હા, શું કે ભાઈબંધ?
બસ હાલ તો મસૂરું મારા રા.
એવું એમ કઈ કામ ધંધા નથી?
કશું હુજતું નહીં ધંધો.
ધંધો તો હે
એવું છે એમ ને? હા,
અલે એ ગામમાં પરી પરી,
ધંધો તો
એટલે ચીમરી
એટલે મરી લે, પરી આવી છે ગામમાં પરી.
આપણા ગામમાં પરી આવી?
એટલે આ રૂપાળી છે, રૂપ રૂપ નો કટકો.
પણ આપણા ગામમાં વળી ક્યાં ભૂલી પડી?
ઈ મને શું ખબર, તેમ જ તમને કેવા આવ્યો છું.
એટલે ક્યાંથી આવી છે?
ઈ ચાકથી આવતી હતી યાર, આમ સાસમાં બસમાં ભમેળતી આમજી.
અને ચમડાજી તો રાડો જઈએ.
અને હું શું કહું, હું તો એકલો જાતો હતો, પણ લે આ બીક લાગી, ચિયો ભાંઠ આવે તો.
હા, એ વાત હાચી, આપણે પાસે જઈએ એમ શું?
તમે તેમાં તમને કેવા આવ્યો તો હું હારો કેવું કે ના કેવું, કારણ કે ચારે ને પાંચ ને ભેળા લઈ જાવ એટલે
તો તો ભગવાન ને માણો હો.
હે, પણ એમ હું શું કહું, આપણે છે પાંચ જણા ની છે એક, તો શું આપણે પાંચ કટકા કરશે એના?
તો પછી. હા, ધાર્યું લેતા આવું?
હા, લેતો જા.
હા ઈ
એટલે એમ નથી કરવાનું.
તો પણ કરવાનું છે તો કે.
હેડો હેડો, તમે પરી આવી છે કે ને મારે એકલા થઈ જાય ઘણું.
હા,
તો અમે તાર
એટલે લે લે એમ ક્યાં થાય? હું શું કહું, આમાં એમાં એમાં શું કરવાનું ખબર છે?
હા હા,
આપણે જઈએ, જેનો મેળ પડે નહીં
તો રેડી, આ શરત રેડી, બરોબર?
પાછો કોઈ ફરી ના જતા હો એની.
જેનો મેળ પડે કે લે એની, બરોબર?
હા, હેડો હેડો.
રેડી?
હજી હજી ફરે ને બે ની શોખન
હારું હેડો, હારું.
એને હાહુ ના હમ.
પેલો મેળ તો પડવા ગયો.
એ અંદર જી, અંદર અંદર.
પણ હું શું કહું છું, આપણે બધા જાશે તો બધાને એક હંકા ચમચમ મેળ પડશે.
હા હા, મારી બેટી ઈ વાત હાસી લે.
આ એક કામ કરા, બધા એક એક જા,
હા, એક એક જા, એક એક જા, બરોબર?
હા હા ઈ રેડી.
જેનો મેળ પડે એ કામ થાય એનું.
એ રેડી છે.
રેડી.
ના ના, એ રેડી છે, રેડી છે.
હું શું કહું, પેલા તું જા.
હા,
પેલું તો હા
પેલા આ જાય. આ
હું જા, હું એ
તું ભયા મોટો, તું પેલા
હા
આ તો પેલા હું છું.
ભાઈ ભેગું રહેવું પડે.
ઈ વાત હાસી. હે,
હમ વેલા ઈ પેલા.
રેડી, જી થાય પાછું હાસું કહેવાનું. રેડી બધાય
હા, એ તો રેડી છે.
હા ઈ વાત સાચી.
પડશે કે નહીં?
પટ છે તું જાન ભાઈ.
રેડી.
મન મન લાગતું
પડી જાય છે?
હા,
તારથી પટે એવું.
એટલે ના ચાલ. હે,
ના ના ના,
પટી જશે, પટી જશે.
શું કેવું
એમ તો ના પાડશે આપણને, ના પાડવાની આપણને પાકી ગેરંટી ખબર.
શું કેવું વેલા ઈ પેલા હે?
હા, વેલા પેલા.
હા
તારા પ્રેમનો વાજો છે મને દિલમાં કોટો.
આલો મનો કોટો.
એટલે હું શું કહું, એનો મેળ પડ્યો છે?
ભણતો તો પડી ગયો છે ને.
ના, મને જ નથી લાગતું પડે એનો મેળ. આપણે જાહે ને કે આપણો જ મેળ પડશે.
એને ફોન કરું છું. એટલે ના પડે.
હે હે, બરોબર બરોબર. શું કીધું?
એટલે એમાં કેવું છે ખબર કે ઈ સિટી ની અને આપણે ગામડાના, એટલે મારું બેટું આપણે સેટ ના થાય.
હા, ઓહો, હા,
મેં તો સોખી ના પાડી દીધી, મારે તારી જરૂર નથી.
એટલે એટલે તે ના પાડી.
મેં ના પાડી દીધી સામેથી.
વાહ વાહ.
વાહ મરદ ના દીકરા વાહ.
તો પછી એટલે ઈ સિટી ને આપણે ગામડાના સેટ થાય?
આ તો
ના શેઠ
થતું છે.
ના થાય ના થાય.
ના
હારું, તો હું જાતો હો.
હા તો હવે તું દા, મેં ના કર્યું તું કરી બતાય.
આપણે તો થઈ જશે.
વાત
હા હા સારું જા, તમે ગાડી લો.
હા, મજામાં? મારી બેટી બોલતી નહીં પડશે કે ને?
બબ બબ શું થાય છે? બોબડો છે?
આઈ લબડ્યું
શું લબડ્યું?
સેટિંગ કરવું છે.
જાને લુખા.
મારી બેટી આ તો પટે એમ નહીં લાગતી હો. આવજો.
હે લ્યા, આનાથી કઈ શું છે કે ને મારા બેડાથી
મારો બેટો સાતી ફૂલાઈને આવે એટલે થોડુંક આમ.
લાગે જ છે થઈ ગયું એવું. આપણે હવે ઘરે જવું પડશે.
અલ્યા ઉતરી ઘટી જેવું મોઢું લાગે રૂ.
ભયા ચમચમ શું
હા ભાઈ, આ ફૂલ આલ્યું મને તો તો કઈ.
હે? એટલે આ તો બગીચામાંથી તોડી લાવ્યું છે, શું વેહ કરે છે?
એટલે એમાં કેવું હતું ખબર ભયા, એની મને કીધું હા પાડી દીધી, પણ એમાં કેવું હતું ખબર, હવે એ સિટીની હવે એના આઈફોન ના બિલ આપણાથી ના ભરાય ભયા.
હા હા કેવું
એટલે મેં શું કીધું ભાઈ કે આપણે એને તારે મારે મેળ ને પડે, એટલે હું ના પાડીને આવતો રહ્યો.
વાત મારા જેવું જ નહીં શું?
સુખી ના પાડી મન તો કે જાને લુખા, એટલે આપણે મેળ ના પડે.
મને શું ના પાડી.
શું કેવું?
આ હવે જાય હમણાં આન મેલો છે હવે.
આ તો પટાઈ નાખજો.
હા પટાઈ નાખશે.
એટલે આ તમારા કામ નથી, આ ભાઈડો એકલો થાય છે.
હે હારું જા, કાઢી લે ઓડે ઓડે થી હાથ ઘાલી જા.
આપણે થયું ને એવું આયન ના થાય ને તો થઈ રહેવાનું, એવું જ થશે.
હા એવું જ થવાનું તું ઈ જો હમણાં શું ઈ કાંઈ નહીં તો હમણાં ખબર પડે.
શું ભયા?
ચમ તો મજામ? ચમ કઈ બોલ્યો ને?
તમે કોણ?
હું મોણો. અરે મરાયા, આ તો વેવાઈ ની છોડી દે. આ ના શેઠ થાય હો. આમ હારું છે ને એવું એમ?
ઓવે
હારું ભલે તારા વેવાઈ માં બગાડવું ખોટું પડે. હારું ભલે બે હારું લ્યો.
તો હાચવીને જો.
આવે ત્રાસ સાથી ફૂલાઈ હે
કઈ દાડા ને મળ્યા હોય.
કેમ ભયા એમ?
શું
વેવાઈ ની જોડી નીકળી.
મરાયા છે ને તો તો એ કાઠું કામ છે. તમે હમણાં આવતા જાતા સાથી ફૂલાઈ.
તમે સાઈડમાં હું સીલે.
આયા પાછા હવા કાઢીને.
આ મરદ નો દીકરો જાય પાછો ના આવે.
રેડી. હવે હું શું કહું, અમે કર્યું છે કે ને એવું ના કરતો, તું પટાઈ આવજે, પટાઈ આવજે.
હા હા લા કરતો હશું ભયા. કામા કાળ મોટા કે ધોળો ભાઈ
ના,
આ તો કાળ મોટું કે
આ કઈ દાડા ને હમણાં ટેન્શન ના લે, ટેન્શન ના લે.
એનાથી કશું નહીં ઉખડે, મને ખબર છે.
શું છે પણ?
રોટલા ખાધા
હોવે ભયા.
ભયો ના કઈ દિલમાં વાગે છે દિલમાં.
તો કે જાનું કહું?
હા હા ઈ કે જાનું કે મન ગમ્યું હો.
હવે જા ને ભયા, તારું કામ કર.
લાગે ક્યારેક મારો સેટિંગ કરીને આવશો.
હવે તો કાળું શર્ટ પહેરે.
ભયા મન તો ભયા કીધો બરો.
હા
હા હા હા, મને ખબર હતી લે આવું જ થવાનું છે. આનું
પણ બાબા એ તો થઈ ગયું ને.
ના સેટિંગ તો મુખરો જ ભરો પાછું
આ તો સાઈડમાં હવે.
થઈ ગયું.
સાઈડમાં હવે વજો છે એક ભયરો.
હે ભયા, હું શું કહું,
હા
હા
મારું બેટું થાય તો થાય ને કે મને લાગતું નથી.
હા, એ તો ઈ જ છે, થાય તો થાય ને કે કઈ ને.
હે
ટ્રાય તો કરતા.
ટ્રાય કરતા બધાનો વારો આવે ને તારો વારો આવે.
ચેક કરતા? હા તો હું ચેક કરતા હો.
હા મને નથી લાગતું આનાથી થાય.
હા કરતા તા. હે લ્યા, પણ હાઈટ એના જેવડી જ છે.
હાઈટ નું કઈ ના હોય, માર ભાઈ થાશે જ નહીં એમ જોડે.
અલ્યા ભોડા છે રૂપાળો મને લાગ
ના મને નથી લાગતું, ના થાય.
પછી કરાવે જઈને આવે તારે ખબર પડે જાત છે પોતે.
થઈ જાય થઈ જાય.
હે તમે તો બહુ રૂપાળા છો.
Thank you,
So beautiful, just looking like a wow.
thank you, thank you.
હે હું શું કહું, માર જોડે સેટિંગ કરવું છે?
કોને? ના, મારા લગ્ન કરેલા છે.
એવું છે?
હોવે
હા લગ્ન થઈ ગયા છે એમ ને.
હોવે.
તો હું શું કહું, હા મારા હાથ પકડી પેલા સુધી નહીં હાડો તમે, એટલું કામ કરશો મારું?
શું કહો? ચમ ચમ પણ?
આ પેલા ચાર જણા રહ્યા ને એને મને બાર વાર
ઠીક હેડો.
હેડજો.
હોવે.
હા હેડો.
હે ભયા, આને કોઈ દાડો મસોર નથી મારી, તો આ છોકરી શું પટાઈ કરશે?
હા એટલે આ મસરની વાત મેલ, ઓલો હાથ પકડીને આવેલો
ભાઈ મજામાં?
મજામાં.
ઉડી જી
બરાબર હો.
એ આ તો પટાઈ ગયો.
પટાઈ ગયો, કાકડો લઈને જાતો રહ્યો.
હે હું શું કરું છું કે આને મળી છોડી, હવે હું ગોતી આવું બીજી બોડી.
હા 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 હે ભયા, મેં તો ઓલી નંબર આલીને પાછો લીધો, પાછો નંબર આલતો હું તો.
હા તારે
માર તો બે કાલે ચાર નો ફોન આવેલો.
ભાઈ અમાર તો કોઈ છે ને, હું શું કરીશ? હેડ ખેતરમાં પાણી વાળવા.